પોરબંદરના સોમનાથ હાઈવે પર શીલ ગામ નજીક એક બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર એક આધેડને ઈજા પહોંચતા તેમને સારવાર માટે porbandar ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના સોની બજારમાં રહેતા મનોજ નંદલાલ વલેચા નામના આધેડ બાઇક મારફતે સોમનાથ જતા હતા, ત્યારે શીલગામ નજીક આ આધેડ સવાર બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં આધેડને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
हेलो सर जी, नमस्ते। मैं मनोज कुमार, porbandar सोनी बाजार। હું બહારગામ સોમનાથ દાદાના દર્શન કરવા જતો હતો હીરો હોન્ડા ઉપર, તો માધુપુર ગામમાં અમારો હીરો હોન્ડાનો એક્સિડન્ટ થઈ ગયો ને મારો જીજાજી ગાડી હલાવતો હતો અને સામે ઠાઠા રિક્ષાવાળા આવ્યો અને એને અમને એની ગલતીના હિસાબે અમે પડી ગયા અને મારા હાથમાં ફ્રેક્ચર થઈ ગયો, માથામાં લાગી ગયો, પગમાં લાગી ગયો અને આંગળીમાં લાગી ગયો. પછી અમે સીલ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં એને થોડી ઘણી ટ્રીટમેન્ટ કરી અને એમ કીધું કે અહીંયા મારા પાસે સગવડ નથી, તમે માંગરોળ જાઓ, માંગરોળમાં તમને સર્વિસ સારી મળશે. પછી અમે ત્યાંથી માંગરોળમાં ગયા સર્વિસ કરાવવા. પછી છેલ્લે એને કીધું કે જુનાગઢ જાઓ. જુનાગઢના બદલે અમે porbandar આવી ગયા અને પોરબંદરમાં અત્યારે પછી અમે અહીં મારા રાઈટ હેન્ડમાં, જમણો હાથમાં ફ્રેક્ચર થઈ ગયો, એમાં મલમ પટ્ટીને બધી કરાવ્યો છે, જાડો પાટો, અને પગ છોલાઈ ગયો. કાલથી અહીં ભરતી છું અને કાલે સોમવારે મને રજા મળશે. તો અહીં બધી વ્યવસ્થા કરે છે અને આ ગુજરાત ન્યૂઝવાળા અમને લેવા આવ્યા છે. તો મારો કહેવાનો મતલબ શું છે કે જો બને ત્યાં સુધી લાંબો સફર હોય તો તમે મહેરબાની કરીને હીરો હોન્ડામાં કે કોઈ નાના ટુ વ્હીલરમાં બહાર ગામ ન જતા, કેમ કે આમાં પડવાની બહુ શક્યતા રહે. ને આપણે જે ઓલા કામે ગયા હતા સોમનાથ દાદાના દર્શન કરવા, એના બદલે હું સીધો હોસ્પિટલના દર્શન કરવા માંડ્યો. તો મહેરબાની કરીને મારી બધાને વિનંતી છે, કોશિશ કરીને તમે લાંબા સફરમાં ટુ વ્હીલરમાં ન જતા, કેમ કે ક્યારે આવો કિસ્સો બને કોઈને ખબર નથી. આજે હું 4 દિવસથી દુકાન મારી બંધ છે, મારે નુકસાન જાય છે, અમારે સોનીનું કામકાજ છે. તો આજ હું અસ્પતાલમાં પડ્યો છું. હું મારી લાલચમાં આવી ગયો કે ઓલો સોમનાથ મને ફ્રીમાં લઈ જાય છે તો હું દર્શન કરી આવું. તો એના હિસાબે આ બધી લાલચમાં બધી ખરાબ કામ થઈ ગયું. એટલે લાલચ ન કરે, 100 રૂપિયા ટિકિટ ખર્ચી નાખાય.
આ આધેડ તેમના બનેવી સાથે બાઇક મારફતે સોમનાથ જતા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.